કેમ છો utube ફેમિલી? મજામાં તો મજા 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 છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. સવારના કેટલા વાગ્યા છે જો? સવારના વાગ્યા છે 8:10.
ठीक है, ठीक है, ठीक है, समझ गया।
તો આપણે જે વાત કરતા હતા થોડાક દી પહેલાં કે કમિંગ સૂનના પડે છે નંબર છે, તો ફાઇનલી મિત્રો આપણા ઘરે આવી ગઈ છે ગાડી. હમણાં તમને દેખાડું કઈ છે, તો આપણે સરપ્રાઈઝ છે. અને જો સુરજ દાદા કેટલા વાગી ગયા જો તમે છે. મસ્ત મજાનું વાગી ગયા છે. તો ચલો આપણે મળી, તો કન્ટિન્યુ રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી ભાઈ જે આપણે વાત કરતા હતા ને કે ગાડી લીધી હતી, જાય રહી આપણી છે. આવી ગઈ છે આપણી ગાડી. જે આપણે અંદર બતાવું તમને. જો ટિફિન નીકળી ગયા નવી ગાડીમાં અને આજ લઈને જવાનું. તો ચલો મળીએ ત્યાં ઉપર, લેટ થાય છે.
chenal को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, video देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ।